બાવળાના કાવીઠા ગામે ફરી એકવાર દલિતો ઉપર હુમલો કરવામાં આવ્યો. સમગ્ર ઘટનામાં કાવીઠા ગામે રહેતા દલિત પરિવાર રાત્રિના સમયે ઘરની પાસે બેઠા હતા. તે જ ગામના દરબારના છોકરાઓ બુલેટ ટુ વ્હીલરની પાછળ ફટાકડા બાંધીને ચાલુ બાઇક ઉપર ફોડતા હતા. તેવું ન કહેતા ત્યાંના સ્થાનિક લોકોને ઉપર આ છોકરાઓએ બુલેટ ચડાવી દીધી હતી અને ત્યાંથી તેમને સમજાવતા જતા રહ્યા બાદ ગામના દસથી પંદર લોકો ધાર્યા, લાકડી, પાઇપ જેવા હિંસક સાધનો લઈને પાછા આવીને દલિત પરિવાર ઉપર હુમલો કરી ઘાયલ કર્યા હતા, જે લોકો અત્યારે ધોળકાના ની જીવનદીપ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. દલિતો પર થતા હુમલા માટે જવાબદાર કોણ? આ એક સવાલ છે. તાજેતરમાં જ એક દલિત વરરાજાને ઘોડી ઉપરથી નીચે ઉતારવામાં આવ્યો હતો અને જાહેરમાં મારઝૂડ કરવામાં આવી હતી. આવી જ દાદાગીરી વચ્ચે લોકોને ક્યારે આઝાદી મળશે તે જોવાનું રહ્યું. હાલ તો પરિવાર જોડે કોઈ પોલીસ દ્વારા કાર્યવાહી કે મળવા પણ ગયું નથી તેવું પીડિતનું કહેવું છે. હવે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Satyanewsgujarat reporter Vinod Parmar, Ahmedabad.
ગામનો વતની વાઘેલા ભાવેશભાઈ વાલજીભાઈ વાઘેલા, રહેવાનું રામાપીરના રસ્તે અંબિકા સોસાયટી. અમે અમારા ઘરે રાબેતા મુજબ જમીને બહાર આંટો મારવા નીકળેલા ત્યારે ગામના વાઘેલા ઉર્ફે દરબાર લોકો બે છોકરા બાઇક લઈને નીકળ્યા, જે બુલેટ, રોયલ એનફિલ્ડનું બુલેટ, જે પાછળ ફટાકડા ફોડતા ફોડતા નીકળેલા. તો અમે એમને ઠપકો આપ્યો મીઠો કે ભાઈ, તમે આવી આ રીતે અહીંયા આગળ ફટાકડા ના વગાડશો, છોકરા નાના રડે છે. તો એમને ઉશ્કેરી જતા ચાર પાંચ આંટા અમારા વટ ઉપર માર્યા અને મારી જોડે ઊભો રહેલો રશ્મિકાંત ચોટાભાઈ મકવાણા, એની ઉપર બુલેટ ચડાવી દીધી અને ભાગી ભાગી ગયા. તો એમને ઊભા રાખીને અમને એમને સમજાયા કે આવું ના કરવું જોઈએ. તો એ લોકો ઘરે જઈને ઘરેથી દસ પંદર છોકરા એમના કુટુંબીજનો લઈને અમારી ઉપર હુમલો કર્યો.
કાકાના રિપોર્ટ અંદર આપી.
મને ધારિયાનો ઘા હાથ ઉપર માર્યો છે. મારા નાના ભાઈની મિસિસને માથામાં ધારિયાનો ઘા માર્યો. ગળામાંથી સોનાની સવા તોલાની અંદાજે ચેન તોડી લીધી છે. પ્લસ કે મારા નાના મારો ભત્રીજો વચ્ચે છોડાવવા આવતા એને પાઇપનો ઘા માર્યો માથામાં અને અમને લોકોને મૂઢમાર પણ બહુ મારેલો. અને એ આવા સંજોગોમાં અમે બહુ ગભરાઈ ગયા છે. અત્યારે હાલ અમે બધા કુટુંબવાળા બધા ભેગા કરીને હોસ્પિટલ ભેગા થયા છીએ, દ્વારકા જીવનદીપ હોસ્પિટલ ત્યાં આગળ. અને અહીંયા આગળ અમે ટ્રીટમેન્ટ ચાલુ કરી છે, પણ હજુ સુધી પોલીસવાળા કોઈ આવ્યા નથી અમારું બયાન લેવા કે અમારો કેસ નોંધાવવા.